ચોટીલા થાનગઢ પોલીસે જપ્ત કરેલા વિદેશી દારૂનો નાશ કરાયો. ગૃહ વિભાગના તારીખ પંદર સાત બે હજાર સાતના ઠરાવ ક્રમાંક નશગ બે હજાર સાત ત્રણસો અઢાર ઈ એક અનુસાર કાર્યવાહી કરવામાં આવી. Sub divisional magistrate Chotila H T મકવાણાના અધ્યક્ષસ્થાને ચોટીલા, નાની મોલડી તથા થાનગઢ પોલીસ સ્ટેશન દ્વારા જપ્ત કરવામાં આવેલા પરપ્રાંતીય વિદેશી અલગ અલગ પ્રકારની દારૂની બોટલો અને બિયરનું નાશ કરવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે ગૃહ વિભાગના ઠરાવથી વિદેશી દારૂ નાશ કરવા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની કમિટીના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવેલ છે. Thangadh police station, Dhajada police station અને મોલડી પોલીસ સ્ટેશનનો પકડાયેલો પરપ્રાંતીય વિદેશી દારૂ, બિયર એમ ત્રણેય પોલીસ સ્ટેશનો મળીને પચીસ હજાર આઠસો તેત્રીસ બોટલોની કિંમત રૂપિયા એક કરોડ આઠ લાખ તેત્રીસ હજાર ત્રેપન રૂપિયાનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. ત્યારે આ દારૂ અને બિયરનો નાશ સરકારી ખરાબો, ઝરિયા મહાદેવ રોડ, ચોટીલા ખાતે કરાયો હતો. આ સમયે અધિક્ષક નશાબંધી અને આબકારી વિભાગ સુરેન્દ્રનગર, નાયબ પોલીસ અધિક્ષક લીંબડી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ મામલતદાર ચોટીલા, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર Thangadh, police inspector Chotila, police inspector Nani Moldi, police inspector Thangadh, અન્ય રેવન્યુ સ્ટાફ તથા પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા.
જી સાહેબ, શું?
ગૃહ વિભાગના અ, પરિપત્ર દ્વારા દારૂ નાશ કરવા માટેની જે સમિતિનું ગઠન થયેલું છે, આ સમિતિ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટના અધ્યક્ષ સ્થાને અ, તમામ પ્રકારની પ્રક્રિયાનું પાલન કરી અને તમામ પ્રકારની અ, જે સુપરવિઝન હોય છે એનું પાલન કરી અને દારૂ નાશ કરવાનો થાય છે. જે અંતર્ગત અ, આજે Chotila police station, Thangadh police station અને અ, નાની મોલડી પોલીસ સ્ટેશન દ્વારા જુદો જુદો વિદેશી દારૂ, ટીન, બિયર વગેરે જે જપ્ત કરવામાં આવેલો તે આજે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. અ, સાડા સાત વાગે અ, મામલાદાર અ, થાનગઢ અને મામલાદાર ચોટીલાની સુપરવિઝનની અંદર નાયબ મામલાદાર અને રેવન્યુ તલાટી દ્વારા પોલીસ સ્ટેશન ખાતે જઈ અને તમામે તમામ દારૂની બોટલોની ગણતરી કરવામાં આવેલી હતી. ત્યારબાદ ગણતરી કરી અને અ, જે વાહન હોય છે વાહનની અંદર ભરી અને જે સ્થળ નક્કી કરેલું હતું ઝરિયા મહાદેવ ખાતે, ત્યાં લાવવામાં આવેલો હતો અને ત્યાં આ તમામે તમામ જે દારૂ છે, જેમાં ચોટીલા પોલીસ સ્ટેશનનો દારૂ છે અઢાર હજાર પાંચસો ને સાત બોટલ હતો, નાની મોલડી પોલીસ સ્ટેશનનો સાતસો ને ઇઠોતેર બોટલ અને થાનગઢ પોલીસ સ્ટેશનનો છ હજાર પાંચસો ને અડતાળીસ, આમ કુલ મળીને પચીસ હજાર આઠસો ને તેત્રીસ વિદેશી દારૂની બોટલો, જેનો અ, કિંમત થાય છે એક કરોડ આઠ લાખ તેત્રીસ હજાર ને ત્રેપન રૂપિયાનો. આ તમામે તમામ મુદ્દામાલ વિદેશી દારૂ ઉપર અમારી હાજરીની અંદર બુલડોઝર ફેરવી અને ત્રણ વાર બુલડોઝર ફેરવી ખરાઈ કરી અને તમામે તમામ વિદેશી દારૂનો નાશ કરવામાં આવેલો છે.
આ કામગીરીની અંદર અમારી જે સમિતિ હોય છે, સમિતિના તમામ સભ્યો, જેમ કે નાયબ પોલીસ અધિક્ષક લીંબડી તેમજ નશાબંધી અ, અધિકારી સુરેન્દ્રનગર તેમજ મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલા તેમજ police inspector Thangadh, police inspector Chotila અને પા- પોલીસ ઇન્સ્પેક્ટર નાની મોરડી તેમજ જરૂરી પોલીસ સ્ટાફ અને તમામ રેવન્યુ સ્ટાફની હાજરીની અંદર આ સંપૂર્ણ પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા સમયથી કેટલા સમય સુધીનો જથ્થો હતો?
આ જથ્થો છે અંદાજે દોઢ વર્ષની આસપાસનો જે જથ્થો હતો, એ જથ્થાનો નાશ કરવામાં આવેલો છે.
અહેવાલ કલ્પેશ વાઢેર, lokarpan.